જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. Time થઈ ગયો છે સવારના સાડા ચાર અને પેલા માતાજીના દર્શન કરજો. જય માંડળાવાળીમાં, જય મોગલમાં, જય સોનલમાં. કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. અને આજ અમે વહેલા ઉઠી ગયા છીએ સાડા ચાર વાગ્યામાં, કારણ કે અમારે જવાનું છે અમદાવાદ. હું કામ જવાનું છે તો તમને ખબર જ છે, ભાઈને દવા ચાલે છે એટલે ફિટનેસ લેવા અમદાવાદ જવું પડે. બસમાં રિઝર્વેશન કરાવી દીધું છે અને સીટ મળી જાય ટૂંકમાં, ઊભું ને ઊભું નહીં જવું પડે, નકર ટ્રાફિક બહુ છે. પપ્પા અમારી યારે આવે છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે રેડી, કમ્પ્લીટ.
રેડી તૈયાર થઈ ગયા?
માતાજીની સેવા પૂજા થઈ ગઈ. ત્યારના પોરમાં છે ને વહેલા ઉઠી અને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને હવે સાડા પાંચની બસ છે આપણે અને જવાનું છે.
તો ઇન્દુબા જો ઠેલો અમારો તૈયાર કરે છે. ઇન્દુબા જય માતાજી. યુગરાજભાઈ નું ધ્યાન રાખજો બે દી.
જય હોનલમાં, જય ખોડિયારને વિહોતમાં રખોપા તમને ખોડિયારને ખમકારા.
જય હોનલમાં, જય મોગલમાં અને બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
ચારણની અપડેટ લઈ. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય Good morning.
અમે જાય છીએ અમદાવાદ. યુગરાજભાઈ નું ધ્યાન રાખજો અને બે દિવસ પછી વહી આવશું.
અને હારું હારું તમને શરદી હારી?
યસ, મુઝે અભી અચ્છા હૈ શરદી મેં.
તો વાંધો નહીં. આ કપડા હું કેમ પહેર્યા? ઓલા પહેરી લીધા.
ના ના, એ પછી ત્યાં જઈને પહેરી. સારું, તો ફોન બોન કરતા રહેજો. હું કરીશ હું કરીશ હું કરીશ.
ફોન કરજો તમે તો કહું.
હાલો, જય માતાજી.
જય માતાજી.
ફાઇનલી બસ મળી ગઈ છે. ભાઈ જો માસ્કમાં તૈયાર થઈને બેસી ગયા છે. બસ નવી છે, નવી બસ છે. બસ જો એકદમ નવી છે. ઝાકળ જો ભાઈ કેટલું બધું એવું, આમાં કઈ બતાતું નથી રોડ કે કઈ. બસે ઘડીક હોલ્ટ કર્યો છે અને અમારી બસ છે આ બગસરા કૃષ્ણનગર. એમ મજા આવી જમવાની?
મજા આવી જમવાની ખરેખર.
નીકળી ગયા છે વળી પાછા અમદાવાદ તરફ. કેમ ભાઈ, ઘડીક જમાડ્યો ભાઈને હોટલમાં.
હા, હવે નીકળી પૂગી જાવ બે કલાકમાં.
હવે નીકળીએ ધીમે ધીમે. ફાઇનલી બસમાં ત્રણસો કિલોમીટરનું અંતર કાપી અને ગીતા મંદિર બસ સ્પોટે ઉતરી ગયા છે. અમારી સામું બતાવે ગીતા મંદિર બસ સ્પોટ છે અને હવે અહીંથી જાય છે અમારા સમાજના ગેસ્ટ હાઉસ છે.
હા, સોનલ વિસામાં.
હવે નીકળી. ભાઈ થાક કેવો લાગ્યો?
થાક તો બહુ કઈ લાગ્યો નથી.
નથી લાગ્યો ને?
ના ના, આરામ કરી લો.
હવે નીકળી. જય મોગલમાં મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે અમારા સમાજના ગેસ્ટ હાઉસ છે અને અત્યારે બપોરા કરી લીધા છે.
સોનલ મારો વિસામો છે.
સોનલ વિસામે એટલે આપણા સમાજનું ગેસ્ટ હાઉસ જ કહેવાય ને એક પ્રકારનું. સોનલ વિસામે આવ્યા છે અને ભાઈ જમી લીધું?
જમી લીધું, થાકી ગયા, થાકી તો ગયા છે.
રેડી કમ્પ્લીટ? થાક કેવો લાગ્યો? તો ઘડીક આરામ કર.
સવારે સાડા પાંચે ઉઠી તો થાક તો લાગે, પણ સોનલ વિસામો છે ને એટલે માતાજી વિસામામાં છે ને શાંતિ આપી દે આપણને.
હોસ્પિટલની કાલ દોડાદોડી છે એટલે મેં કીધું એક દિવસ અગાઉ જઈ અને થોડોક આરામ કરી લઈ. મને અને ભાઈને બેને શરદી હતી એટલે આજનો દિવસ અમે આરામ કરીશું અને કાલથી વળી પાછા કામે લાગી જાઉં. બે દિવસ હોસ્પિટલમાં જે કામ કરવાનું છે એ બે દિવસ કરીશું.
વહેલા સવારમાં આઠ વાગે ઓપીડી શરૂ થાય ને તઈ બોલાવેલા છે, એટલે ત્રણ વાગે આખો દિવસ સતત મેન ધૂળાધૂળી રહે ને આઠ વાગે ઓપીડીમાં જઈને તો રાતના આઠ વાગશે.
હા, આઠ વાગ્યાથી નીકળી જવાનું, આખો દિવસ સવારે આઠ થી.
એટલે છે ને અગાઉ એડવાન્સ આવવાનું કારણ બીજું કોઈ નથી, એક જ કારણ છે, નકર ત્રણ ચાર દી પાછું રોકાવું પડે.
હા હા, જો અગાઉ ન આવીએ ને તો પાછા બીજા બે દિવસ રોકાવા પડે. સવારે આઠ વાગ્યાથી સાંજે કઈ કેટલા વાગે નક્કી જ નહીં. ક્યારેક તો ડાયાલિસિસમાં બાર વાગે વારો આવે તો ત્રણ વાગે રાતે ડાયાલિસિસ પૂરું થાય, એવું ઘણી વખત થાય છે. કારણ કે અહીંયા આવીએ એટલે ડાયાલિસિસ એ અમારે કરાવવું જ પડે ને, કારણ કે અમરેલી તો અમે ન જઈ શકીએ, એટલે થોડીક વાર લાગશે, દોડા દોડી થાય બે દિવસ.
સિવિલ હોસ્પિટલ વર્લ્ડ ઇન્ડિયા લેવલની ફર્સ્ટ નંબરની સિવિલ હોસ્પિટલ છે. અહીંયા રાજસ્થાન, યુપી, કર્ણાટક, બિહાર, રાજસ્થાનના આપણા ગુજરાતમાં તો ગઢવી ઘણા આવે છે અને ગઢવી માટે જ છે.
હા હા
આ હોનબાઈ માનો આ આદેશ છે, એ પ્રમાણે આ લોકો સંચાલન કરે છે અને ધન્ય છે સંચાલન કરવાવાળા.
હા, ખરેખર ધન્યવાદ છે જે સંચાલક કરતા છે એને, કારણ કે આ બધું જે મેનેજ કરવું ને થોડુંક અઘરું છે. તો ઘડીક હવે હુઈ જા લંબાઈ, કારણ કે આજ આરામ કર, પછી કાલથી દોડવાનું જ છે આપણે બે ને.
હા હા, આપણે દરવાજો ખોલવામાં જ હતા ને બસનો.
હા, અમે ભાઈ બે દરવાજે બેઠા હતા બસના, એટલે ખોલવામાં બંધ કરવા મમ્મી હતા. એમાં એવું હતું, કંડક્ટર બસના હતા ને જાણીતા હતા, લેડીઝ હતા, ઓળખીતા હતા, એટલે કે તમે અહીંયા બેહો હું આગળ વહી જાઉં, એટલે એની સીટે અમને બેહાર્યા હતા.
આમ જેઠિયા બગસરા બાજુ આવ્યું, ત્યાંથી તે ઠેઠ અમદાવાદ ગીતા મંદિર સુધીનું સંચાલન ભાઈએ કરેલું છે બધું, પેસેન્જરને લેવા ઉતારવાનું, કારણ કે કંડક્ટરની સીટ ત્યાં આપી હતી. પણ
અમારે પાછો પલ્લો થોડોક વધારે થઈ જાય ને, ત્રણસો કિલોમીટર જેવું થઈ જાય, એટલે ત્રણસો કિલોમીટર પણ થોડોક થાક લાગે અને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં તો થોડુંક કેવું આવે. પણ હવે ધીમે ધીમે બધું શીખતા જાય છે, કારણ કે બે હજાર અઢાર થી આમનામ ફિટનેસ ને બે હજાર એકવીસ થી કરાવી છે, ડાયાલિસિસ બે હજાર અઢાર થી આવ્યું.
આ થાક કાંઈ નો કહેવાય, આપણું રાજ્ય છે ગુજરાત રાજ્ય, બીજા બીજા રાજ્યમાંથી આવે છે.
આ બહાર ના આવે છે, આ બીજા રાજ્યના.
હવે એ તો પણ બહુ લાંબો રન કાપીને આવે છે, એટલે આપણે આ કઈ નો કહેવાય.
એકવાર તો ભાઈ મેં પૂછ્યું ને, સિવિલ કિડની હોસ્પિટલમાં ઠેઠ મેઘાલયના શિલોંગ થી આવ્યા હતા. મેઘાલય ક્યાં ઠેઠ આવ્યું, ત્યાંથી અહીંયા ઠેઠ દવા લેવા આવ્યા હતા.
ગુજરાત તો દયાની, દેવીની અને શક્તિની ભૂમિ છે, સુરાઓની, સંતોની ભૂમિ છે. અહીંયા દયા છે એવી બીજા રાજ્યમાં કદાચ દયા હોય, નથી હોતી એમ નહીં, પણ ગુજરાત તો ગુજરાત છે. એટલે ક્યાંથી ક્યાંયથી દરિદ્ર નારાયણ આવે છે અને દરિદ્ર નારાયણની સેવા કરે છે સમાજ અને અન્ય, એને ધન્યવાદ.
બહારના બહુ સારવાર લેવા આવે. તો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા પાંચ અને હું ને ભાઈ અમે બે આવ્યા છીએ અગાસી ઉપર ઘડીક આટો મારવા.
અગાસી ઉપર ઘણે કીધું લટાર મારી, હવે ન્યા ન્યા નગર આમ બોરિંગ થઈ ગયા, એમ કે શું કરવું બીજું તો.
હા, ટાઈમ ન જાય ને એટલે ઘડીક આટો મારવા. એટલે અહીંયા બધું આમ ખુલ્લું વાતાવરણ છે આજ તો. આ પ્લેન જોવો ભાઈ, હા બેઠું જાય અમદાવાદમાં, એટલે માથે પડે ને એ માથે પડ્યું હોય તો
આપણે કાઠિયાવાડી હોય ને તો પાણો એક છૂટો ઘા કરે.
અહીંયા પાણા નથી નકર. ના ના, એવું કઈ ન કરે, આ તો જો કે મજાક મસ્તીની વાત છે. અને અમે સિવિલ હોસ્પિટલ તમને બતાવો અગાસી ઉપરથી. જો અહીંથી શરૂ થાય છે સિવિલ હોસ્પિટલ, તો ઠેઠ અહીંથી લઈને સામે સુધી છે. સામે કિડની હોસ્પિટલ છે અને સામે છે ને ટ્રોમા સેન્ટર છે. ટ્રોમા સેન્ટરની અંદર અમારે ડાયાલિસિસ કરાવવા જવાનું છે. ત્યારબાદ ટુ ડી ઇકોનો રિપોર્ટ કરાવવા અમારે યુએન મહેતા હોસ્પિટલ છે ને, જો આની પાછળના ભાગમાં છે, એટલે યુએન મહેતામાં જવાનું છે ટુ ડી ઇકોનો રિપોર્ટ કરાવવા. અને સેમ્પલ દેવા જવાનું છે એ અમારે સામે જવાનું છે કિડની હોસ્પિટલે. તો અહીંથી જોવો ભાઈ આખો વ્યૂ અમદાવાદનો.
તો ભાઈ આ લોકોની જે લાઈફ છે ને બહુ સ્ટ્રગલ વાળી છે, બહુ સંઘર્ષ કરે છે આ લોકો.
અમદાવાદીઓની
સવારે ગયા હોય ને જે સાંજે પાછા આવે ને ત્યારે ખબર પડે કે આ આવ્યા, કારણ કે ટ્રાફિક એટલું, એટલા ધુવાડા, એટલા
બટ ટ્રાફિક તો વાત જવા દો. અહીંથી અમારે ગીતા મંદિર પૂગવું હોય ને, કારણ કે બધા ઘરે જતા હોય એટલે ટ્રાફિક એટલું હોય અને બધા સ્ટ્રગલ કરવા વાળા, સ્ટ્રગલ સવારે ઉઠે ને ત્યાંથી સ્ટ્રગલ શરૂ થઈ જાય.
પૂરું રહે ને તો એને બે દિવસ નીકળી પણ ન શકે, કારણ કે આમાં જે સિટી લાઈફમાં જે કાઢવા ને બે દિવસ બહુ.
હા, અઘરું છે ભાઈ. અને આ લોકોનું કેવું છે, અમદાવાદમાં મેં એક ઈ જોયું, બધી પોળો પોળોની અંદર બધા રહેવા વાળા, પોળો પોળોનું શહેર કહેવાય છે આમ જોઈએ ને તો. સાબરકાંઠાના હિંમતનગરમાં પોળોના જંગલો છે અને અહીંયા પોળોનું સિટી કહેવાય છે અમદાવાદ, બધા પોળોમાં રહેવા વાળા,
પ્લસ બીજી વાત એ છે કે આ બધા છે ને લોકો ધાર્મિક ભાવના બહુ ધરાવે છે, કારણ કે અહીંયા તમને માતાજીના કે કોઈ પણ ભગવાન દેવી દેવતાના મંદિર તમને જોવા મળશે જ આ બાજુ.
ધાર્મિક બહુ. આ ચોસઠ જોગણી માનું મંદિર, પછી ઘણા મેલડી માને માને, બધા માતાજીને બહુ માને અને ધાર્મિક લોકો, બહુ મજા આવે ખરેખર આવું બધું જોઈને. આપણી સંસ્કૃતિ, આપણો વારસો, આપણો ઇતિહાસ, એવું બધું જોઈને અંદરથી ટૂંકમાં મજા આવે. અને અહીંયાથી અહીંયા જોગણી માનું મંદિર છે, એટલે અહીંયા ઘણી વખત અમે જોઈને કે અહીંયા લગ્નની સિઝન હોય કે ક્યારેક કાંઈ પણ મહોત્સવ, ટૂંકમાં કાંઈક પણ નાનો એવો પ્રસંગ હોય ને મોટો કરીને બધા ઉજવે. અમદાવાદીઓ પતંગ ચગાવે છે, આપણે પણ અત્યારે ચગાવશું પતંગ, પણ અમદાવાદી જો એની રોનક જ આખી અલગ હોય. રાજકોટ છે ને જેમ રંગીલું એમ અમદાવાદ રંગીલું છે. કેમ ભાઈ?
આપણે ચગાવીને તો કોઈક બીજા કાપી જાય, અહીંયા એવું કાંઈ નથી, બધા મુક્તપણે ચગાવે, હરે ભરે.
ભાઈ ગામડાની લાઈફ એ અલગ હોય છે અને સિટીની લાઈફ એ અલગ હોય છે. જા પાછું બીજું પ્લેન આવ્યું, એટલે માથે આવે નહીં ક્યાંક, આ પ્લેન થી બહુ બીક લાગે છે. જો જાય. આમ તો અમે બે ભાઈઓ ક્યારેય પ્લેનમાં બેઠેલા નથી, બાકી બધા શોખ પૂરા કરી લીધા છે પણ પ્લેનમાં નથી બેઠા. હવે તમે સપોર્ટ કરજો તો અમારે એક વખત પ્લેનમાં બેહવું છે. કેમ ભાઈ?
હા ભાઈ, ઊંચું જોઈ ને ડોક રહી ગયો હતો.
એકવાર બેહવું છે પ્લેનમાં, ભાઈને બેહારવો છે મારે, બરાબર ને?
બેસવાનું બે બેસીશું બે.
તો યાર સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો. હવે થોડોક બીજી સાઈડનો વ્યૂ બતાવું. આમ જો અહીંથી આખો આખું તો ન કહેવાય અમદાવાદ, પણ થોડોક ભાગ દેખાય છે. આમ જો મજા જ આવ્યા રાખે ને. અને પવન આવે છે અત્યારે કંઈક મસ્ત. બાકી તો શું છે, કંઈક નીકળ્યા જેવું નહોતું, એટલી બધી ગરમી હતી ટૂંકમાં. અત્યારે કંઈક ઠંડુ વાતાવરણ થોડુંક થયું છે. અમદાવાદમાં આવડી ખોલી તમને મળે ને તોય ભાઈ તમારા માટે સૌભાગ્યની વાત ગણાય, કારણ કે અમદાવાદમાં રોટલો મળે પણ ઓટલો ન મળે એવું છે. આમ તો અમે દવાખાના કામથી અમદાવાદ આવતા હોય છે, બાકી આમ અમદાવાદ આવવાનું અમારે ઓછું હોય. બાકી તો તમને અહીંનું બધું રહેણી કેણી ને ફૂડ ને બધું તમને બતાવીએ, પણ હવે એટલો બધો ટાઈમ નથી રહેતો, કારણ કે દવાખાનાના કામથી આવીને થાકી જાય ને બે દિવસમાં ઘરે વૈયા જાય. કેમ ભાઈ?
હા, એ નકર તો બધે જાત. હવે ક્યારેક સમય મળશે ને તો આપણે ચોક્કસથી બધું દેખાડશું, જોશું, જાણશું.
નકર તો બધું બતાવીએ. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવ્યો તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.